સુરત જિલ્લાના બારડોલીના શાકભાજી માર્કેટમાં બે ઇસમો સાથે થયેલા બબાલ મામલે આજે પોલીસ મથકે બેઠક મળી હતી. કોમી વાતાવરણના દોહવાય હેતુ સાથે જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો વચ્ચે બેઠક મળવા પામી છે. સુરત જિલ્લાના બારડોલીમાં વ્યાપાર માટે મુખ્ય વિસ્તાર ગણાતા એટલે લીમડા ચોક. લીમડા ચોક નજીક શાકભાજી માર્કેટ, જો કે કેટલાક સમયથી પરપ્રાંતીય ઇસમો દ્વારા પિન્ટુ શાહ નામના વ્યાપારી સાથે આબિદ રાયન, વાહિદ રાયન નામના ઈસમોએ ટોળા સાથે ભેગા મળી પિન્ટુ શાહ સાથે તાડપત્રી બાંધવા જેવી નજીવી ઘટના બાબતે મારામારી કરી હતી. જોકે પોલીસ મથક નજીક જ ઘટના બનતા પોલીસ પણ દોડતી થઈ હતી. જે સમગ્ર મામલે બારડોલી પોલીસે દસ ઇસમો વિરુદ્ધ રાઇટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે સમગ્ર મામલાને અમુક તત્વો દ્વારા હિન્દુ મુસ્લિમનું સ્વરૂપ આપવા માટે સોશિયલ મીડિયામાં મેસેજો કરતા પણ કરાયા હતા. ત્યારે આવતીકાલે ઈદ પણ હોય, કોમી વાતાવરણના ના ડહોળાય હેતુ સાથે પોલીસ સક્રિય બની હતી અને બારડોલી પોલીસ મથકમાં જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં બંને જૂથ વચ્ચે એક બેઠકનું આયોજન કરાયું હતું અને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો પણ હાજર રહેવા પામ્યા હતા. જે બેઠકમાં બંને સમાજના આગેવાનો દ્વારા કોમી ઇખલાસ જાળવવા સૌએ બાંયધરી પણ આપી હતી.
જે બારડોલીમાં શાકભાજીના બે વેપારીઓ વચ્ચે ઝઘડો થયો, એમાં બે વ્યક્તિનો અંગત ઝઘડો હતો અને એ એના આધારે એક્શન પણ લેવાયા છે, આકરી કાર્યવાહી પણ કરવામાં આવી છે. અને જ્યારે જ્યારે આવું કંઈ હશે ત્યારે ગુનાહિત જો થશે તો અમે આકરા પગલાં લઈશું, પણ સાથે સાથે બંને સમાજ વચ્ચે સંવાદિતા સર્જાય, એક એખલાસની ભાવના સર્જાય એના માટે આજે મિટિંગ લેવામાં આવી હતી અને દરેક સમાજના લોકોએ એવી બાંહેધરી આપી છે કે અમે ખૂબ સુખ શાંતિથી એકબીજા હળીમળીને રહીશું અને એ રીતે આજની મિટિંગ પૂર્ણ કરવામાં આવી.
બારડોલીમાં શાકભાજી માર્કેટમાં થયેલા હુમલા મામલે પોલીસે તાત્કાલિક કામગીરી કરી આરોપીઓને ઝડપી પાડી સરાહનીય કામગીરી કરી છે. Yasir Kagji, G ten news, Bardoli.